નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education યુટ્યુબ ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર એક નવી અપડેટ આવેલી છે. ઓકે, અપડેટ શું છે? તો કે તારીખ 11 એપ્રિલ 2024ના રોજ આયોજિત ઓનલાઈન ક્વિઝમાં પ્રથમ ત્રણ સ્થાને આવનાર સ્પર્ધકોની યાદી. ઓકે, 11 એપ્રિલે એક ઓનલાઈન ક્વિઝ યુનિવર્સિટીએ યોજેલી હતી. ઓકે, એનું અરેન્જમેન્ટ કરેલું હતું. તો એમાં જે લોકોએ પાર્ટિસિપેટ કરેલું હતું એમાં જે પ્રથમ ત્રણ સ્થાને આવેલા છે એમની લિસ્ટ અત્યારે યુનિવર્સિટીએ ડિક્લેર કરેલી છે. ઓકે, આ વસ્તુ કઈ જગ્યાએ અપડેટ થયેલી છે આપણે ડાયરેક્ટલી જઈએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર, ત્યાંથી બધી વસ્તુઓને સમજી લઈએ. ઓકે, અને જે લોકો તમને ખ્યાલ હશે, તમારા ફ્રેન્ડ્સ લોકોએ જેમને આ ક્વિઝને અટેન્ડ કર્યું હશે, ઓકે, તો એમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડી દેજો, એટલે બધાને આઈડિયા આવી જાય કે એનું જે છે ફાઇનલ જેને કહેવાય છે ને કે રિઝલ્ટ આવી ગયું છે, સ્પર્ધકોની યાદી આવી ગઈ છે, પ્રથમ ત્રણ સ્થાને જે આવેલા છે એમનું. ઓકે, ચાલો હવે જઈએ ડાયરેક્ટલી પોર્ટલ પર. મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં જસ્ટ એક વસ્તુ કહેવા માગું છું કે આપણે જેમ યુટ્યુબ ચેનલ છે આ, એ જ રીતના આપણે એક વોટ્સઅપ ચેનલ બી બનાવ્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલને બી ફોલો કરી શકો છો. ઓકે, આ રીતના જે બી અપડેટ્સ હોય એ આપણે વોટ્સઅપ ચેનલ થ્રુ પણ આપીએ છીએ. ઓકે, તો શરૂ કરીએ મિત્રો આજનો વિડીયો. હવે આપણે ડાયરેક્ટલી જઈએ BAOU, અહીંયા સર્ચ કરીએ BAOU અને એન્ટર કરી દઈએ એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની મેઇન વેબસાઇટ ઓપન થઈ જશે. લિંક આવશે, એના ઉપર આપણે ક્લિક કરી દઈએ. એના ઉપર ક્લિક કર્યા પછી નીચે આપણે સ્ક્રોલ કરીને જવાનું. નીચે જેમ આપણે સ્ક્રોલ કરશું એટલે અનાઉન્સમેન્ટ સેક્શનમાં તમે દેખાશે કે તારીખ 11 એપ્રિલ 2024ના રોજ ઓનલાઈન આયોજિત ઓનલાઈન ક્વિઝના પ્રથમ ત્રણ સ્થાને આવનાર સ્પર્ધકોની યાદી. એના ઉપર આપણે ક્લિક કરી દઈએ. ઓકે, અહીંયા લિંક ઉપર ક્લિક કરશું એટલે ડાયરેક્ટલી એક PDF download થશે, જે વિનર્સ છે એની લિસ્ટ આવી જશે, જે વિજેતા થયેલા છે એમાં. Okay, doctor Baba Saheb Ambedkar open university તારીખ 11 એપ્રિલ 2024ના રોજ આયોજિત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના જીવન કવન પર આધારિત ઓનલાઈન ક્વિઝમાં પ્રથમ ત્રણ સ્થાને આવનાર સ્પર્ધકોની યાદી. જો મિત્રો, કેટલા લોકો છે? ટોટલ 15 લોકો છે, જેમાં ફર્સ્ટ રેન્ક જે છે બે લોકોનો છે, પછી બે લોકોનો બીજો રેન્ક છે, એના પછીના જેટલા છે બધા ત્રીજા રેન્કમાં છે. ઓકે, તમે જોઈ શકો છો આટલી એક લાંબી લિસ્ટ અહીંયા આપેલી છે. જો તમારું નામ આમાં હશે, ઓકે, એનો મતલબ કે તમે આમાં સ્પર્ધકોમાં જે વિજેતા થયેલા છે એમાં આવેલા છો. અહીંયા નીચે આપેલું છે doctor Baba Saheb Ambedkar open university ઉપક્રમે આંબેડકર જયંતિ નિમિત્તે 11 એપ્રિલ 2024ના રોજ આયોજિત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ના જીવન કવન પર આધારિત ઓનલાઈન ક્વિઝમાં સહભાગી થઈ ઉજ્જવળ દેખાવા કરવા બદલ અભિનંદન. ઓકે મિત્રો, તો જસ્ટ આ ઇન્ફોર્મેશન જે યુનિવર્સિટીના પોર્ટલ પર આવેલી હતી એના માટે આ વિડીયો બનાવેલો હતો. તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય, જેટલા ગ્રુપ્સ હોય એમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડી દેજો કે એમનું જે છે જે ક્વિઝ થયેલી એનું રિઝલ્ટ પોર્ટલ પર આવી ગયું છે. ઓકે, તો ચાલો મિત્રો, thank you આ વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જેમ આપણે પહેલાં કીધું કે આપણે જેમ આ રીતનું યુટ્યુબ ચેનલ છે એ જ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે. એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે વોટ્સઅપ ચેનલને બી ફોલો કરી શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય આપણે વોટ્સઅપ ચેનલ થ્રુ પણ આપીએ છીએ. ચાલો મિત્રો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.